મિત્રો, આજે આખા દેશમાં મોદીમય વાતાવરણ બન્યું છે. સર્વાંગી વિકાસની વ્યાખ્યા શું હોય એ મોદી સાહેબે આખા દેશ અને દુનિયાને બતાવી છે. અનેક વર્ષોથી આઝાદ થયા પછી પણ અવિકસિત રહેલા આપણા દેશને અતિ વિકસિત કરવા માટે વિકસિત ભારતના સૂત્ર સાથે આદરણીય મોદી સાહેબ આગળ વધી રહ્યા છે. ફક્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં, પરંતુ લોકોની સુખાકારી માટેની તમામ કાળજી કરીને યોજનાઓ બનાવીને યોજનાઓ 100% લાભાર્થી સુધી પહોંચે એના માટેનો સફળ પ્રયત્ન મોદી સાહેબે કર્યો છે. બહેનો હશે તેમને આજે પોતે સુરક્ષિત લાગે છે અને એનો યશ એ મોદી સાહેબને આપે છે. બહેનોને અધિકાર આપવા માટે 2000 સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે જ, વર્ષ યાદ નથી, પરંતુ મુખ્યમંત્રી હતા ત્યારે જ એમણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં બહેનોને 50%નું રિઝર્વેશન આપ્યું હતું. એટલા માટે ગુજરાતમાં મેયરથી માંડીને જિલ્લા પંચાયતના પ્રમુખોથી માંડીને 50% સભ્યપદ સાથે એમને પ્રતિનિધિત્વ મળ્યું છે, એમને અધિકાર મળ્યો છે. આદરણીય મોદી સાહેબે જે લોકસભાનું બિલ્ડિંગ એ ગુલામીનું પ્રતીક હતું. વર્ષો પહેલા અંગ્રેજોએ બનાવેલા ગુલામીના પ્રતીકને ક્યારે છોડવાનો વિચાર આજ દિન સુધી સત્તા પર રહેલી પાર્ટીએ કર્યો નતો. મોદી સાહેબે પહેલી વાર એ ગુલામીના પ્રતીકમાંથી બહાર નીકળીને સ્વતંત્ર ભારતનું, આટલી મોટી લોકશાહી છે પણ સ્વતંત્ર ભારતનું પોતાનું એક ભવન થાય અને એ પણ અદ્યતન થાય એ પ્રકારનો વિચાર એમણે આવ્યો. 30 મહિનાનો પ્રોજેક્ટ હતો, લગભગ 26-27 મહિનામાં ઐતિહાસિક સમયમાં ઐતિહાસિક બિલ્ડિંગ મોદી સાહેબે ઊભું કર્યું. અને એમાં પહેલો ઐતિહાસિક ઠરાવમાં પણ એમણે બહેનોને યાદ રાખી અને બહેનોને આ દેશના તમામ રાજ્યોમાં અને લોકસભામાં 33%નું રિઝર્વેશન આપીને આજ દિન સુધી અધિકારથી વંચિત રાખેલા બહેનોનો અધિકાર એમણે આપ્યો છે. મોદી સાહેબે આ 26મી જાન્યુઆરીના પરેડમાં, એ પરેડની અંદર 12 પ્લાટૂન હતા, એમાંથી 11 પ્લાટૂનમાં બહેનો હતી. દુનિયામાં કોઈ પણ દેશમાં એમની સ્વાતંત્ર્ય દિનની પરેડની અંદર ક્યારે 12માંથી 11 બહેનોનું પ્લાટૂન એવું ક્યારે બન્યું નથી. આ બહેનો આકાશ હોય, પાતાળ હોય, ભૂમિ પર હોય કે પાણીમાં હોય, આ દરેક દળમાં નૌકાદળથી માંડીને દરેક દળની અંદર આજે બહેનો ફક્ત જોવાતી નથી, એનું નેતૃત્વ કરી રહી છે. દુનિયા જોઈ રહી છે કે આ દેશને સુરક્ષિત કરવા માટે આ દેશની બહેનો પણ સક્ષમ છે. એ આજે દુનિયા જોઈ રહી છે, એની પ્રતીતિ પણ એ બધાને કરાવી છે.
જે ચંદ્રયાન ચંદ્ર પર ગયું, એની ટીમની અંદર પણ 50%થી વધુ બહેનો હતી. બહેનોને ટેલેન્ટને ઓળખીને મોદી સાહેબે એમને જવાબદારી આપી ને એના કારણે આ શક્ય બન્યું છે. મોદી સાહેબે સંકલ્પ કર્યો છે પહેલો કે બહેનોને હજુ પણ સુરક્ષિત કરવી, એમને આર્થિક રીતે વધુ મજબૂત કરવી. બીજો સંકલ્પ કર્યો છે મોદી સાહેબે આ દેશના યુવાનો માટે. પહેલા પ્રધાનમંત્રી છે મોદી સાહેબ દુનિયાની અંદર કે જેમણે આ દેશના યુવાનો પર વિશ્વાસ કર્યો છે. આ દેશના યુવાનોની ટેલેન્ટને ઓળખીને એ સ્વાવલંબી બને, નોકરી કરવાને બદલે સ્વાવલંબી બનીને પોતાનો કંઈક પ્રોજેક્ટ કરે, કંઈક નવું કરે અને એના માટે પૈસાની જરૂર પડે એટલા માટે એમણે બેંકોને કહ્યું કે આ યુવાનોને લોન આપો અને પણ વગર વ્યાજની લોન આપો. બેંકોએ જયારે મોદી સાહેબને કહ્યું કે તમે તો કહો છો લોન આપો, અમે લોન આપીશું, વગર વ્યાજની પણ આપીશું, પણ એમના જામીન કોણ થશે? ત્યારે મોદી સાહેબે એક માત્ર દુનિયાના પહેલા વડાપ્રધાન કે જેમણે દેશના યુવાનો પર ભરોસો કરીને એવું કહ્યું કે અમારા દેશના યુવાનો પર મને ભરોસો છે, એનો જામીન હું Narendra Modi પોતે છું. આ શબ્દોની તાકાત જો, એમાં વિશ્વાસ જો યુવાનો પરનો. આ દેશના યુવાનોને ટેલેન્ટ પર વિશ્વાસ કરીને મોદી સાહેબે એમને જે લોન આપી છે એ જે રીતે યુવાનો એના પર પગભર થયા છે, કંઈક નવું કરી ચૂકવાની ભાવના સાથે આગળ વધી રહ્યા છે, એ આ દેશના ઉન્નતિ પર જવાના સપનાને સાકાર કરવામાં મહત્વનો ભાગ ભજવવાના છે. ત્રીજો સંકલ્પ કર્યો છે એમણે ખેડૂતો માટે કે ખેડૂતને આપણે અન્નદાતા કહીએ છીએ, ખેડૂતને આપણે જગતનો તાજ કહીએ છીએ, પણ એ લાચાર છે. નાની અમથી મદદ માટે પણ નાયબ મામલતદાર જેવા નાના અધિકારીને પણ એને લખવું પડે કે સાહેબ શ્રી મને આ મદદ કરો, એની લાચારી વર્ણવવી પડે. મોદી સાહેબે કીધું કે મને મંજૂર નથી આ દેશનો અન્નદાતા, જગતનો તાજ એ લાચાર ન હોઈ શકે, એટલા માટે એમણે કોઈ પણ જાતની અરજી કર્યા વગર, કોઈ વચેટિયો નહીં, કોઈ દલાલ નહીં, સીધા ખેડૂતોના ખાતામાં 6000 રૂપિયા દર વર્ષે 3 ટુકડામાં જમા કરાવવાનું શરૂ કર્યું. આજ દિન સુધીની સરકારોમાં કોઈએ ખેડૂતો માટે યોજના બનાવી તો પહેલી યોજના મોદી સાહેબે ખેડૂતો માટે બનાવી. આખા દુનિયામાં ખાતરના ભાવ વધ્યા, પેટ્રોલના ભાવ વધ્યા, યુદ્ધો ચાલી રહ્યા છે એના કારણે પણ પેટ્રોલના ભાવ વધ્યા, એના કારણે ખાતરના ભાવ વધ્યા. આપણા દેશમાં ખાતરનો 1 રૂપિયાનો પણ ભાવ વધારો મોદી સાહેબે થવા નથી દીધો, કેમ કે આ ખેડૂતને આ ભાવ વધારો પોસાય નહીં એ વાત મોદી સાહેબ જાણે છે ને એમણે સબસિડી વધારી, પણ ખાતરનો ભાવ નહીં વધારી દીધો અને એનો પુરવઠો વધાર્યો. પહેલા તો લાઈન લાગતી હતી, ફાયરિંગ થતી હતી, લાઠીચાર્જ થતો હતો. આજે કશા લાઈન વગર દરેક ખેડૂતોને પોતાને જોઈતું ખાતર મળી જાય છે. વ્યવસ્થા પણ મોદી સાહેબે ખેડૂતો માટે કરી છે. હવે ચોથો સંકલ્પ કર્યો છે દેશના ગરીબો માટે.
આ દેશમાં આદિવાસી ભાઈ બહેનો ગરીબ છે, એમને લાભ મળવો જોઈએ. અહીં દલિત ભાઈ બહેનો છે, એમને પણ લાભ મળવો જોઈએ. પણ એ લાભ એમને મળે એ ઉપરાંત જે ઉજળિયાત છે, અલગ અલગ, એ બ્રાહ્મણ પણ હોઈ શકે, અલગ ઉજળિયાત કોમ માટે પણ હોઈ શકે, પણ એ ગરીબ તો હોઈ શકે. આ દરેક ગરીબને કોઈ ભાગ પડ્યા વગર, જેને રિઝર્વેશનનો અધિકાર છે તો છે જ, પણ એ ઉપરાંત વિશિષ્ટ યોજનાઓ બનાવીને એમને ગરીબી રેખામાંથી બહાર લાવવાનો એમણે સંકલ્પ કર્યો અને છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવ્યા. 140 કરોડની વસ્તીમાંથી 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવવું એ ભગીરથ કામ છે. મહાસત્તાઓએ પણ કહ્યું કે 10 વર્ષની અંદર આ 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવવાનું કામ એ તો મોદી જ કરી શકે, મોદી છે તો મુમકિન છે. અને મિત્રો, કોઈ સૂત્ર આપ્યા વગર ગરીબી હટાવ જેવું સૂત્ર આપવાને બદલે ઠોસ કામ મોદી સાહેબે કર્યું છે. સમાજમાં ભાગલા પડવાને બદલે સમાજ સૌને સાથે રાખીને દરેકની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે કોઈનો અધિકાર છીનવાય નહીં, પણ એને વિશેષ અધિકાર આપીને બધાને સાથે રાખવાનો સફળ પ્રયત્ન એક સંકલ્પ સાથે મોદી સાહેબ આગળ વધી રહ્યા છે. અધિકાર છે તો છે જ, પણ એ ઉપરાંત વિશિષ્ટ યોજનાઓ બનાવીને એમને ગરીબી રેખામાંથી બહાર લાવવાનો એમણે સંકલ્પ કર્યો અને છેલ્લા 10 વર્ષમાં 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવ્યા. 140 કરોડની વસ્તીમાંથી 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવવું એ ભગીરથ કામ છે. મહાસત્તાઓએ પણ કહ્યું કે 10 વર્ષની અંદર આ 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવવાનું કામ એ તો મોદી જ કરી શકે, મોદી છે તો મુમકિન છે. અને મિત્રો, કોઈ સૂત્ર આપ્યા વગર ગરીબી હટાવ જેવું સૂત્ર આપવાને બદલે ઠોસ કામ મોદી સાહેબે કર્યું છે. સમાજમાં ભાગલા પડવાને બદલે સમાજ સૌને સાથે રાખીને દરેકની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે કોઈનો અધિકાર છીનવાય નહીં, પણ એને વિશેષ અધિકાર આપીને બધાને સાથે રાખવાનો સફળ પ્રયત્ન એક સંકલ્પ સાથે મોદી સાહેબ આગળ વધી રહ્યા છે. આ 25 કરોડ આ કોઈ મોદી સાહેબનો સર્વેનો આંકડો નથી, આ કોઈ Bharatiya Janata Party નો આંકડો નથી. યુએન દ્વારા કરવામાં આવેલા આખા દુનિયાના દરેક દેશોમાંથી જે ફિગર મળ્યા છે એના આધારે ઓથેન્ટિક ફિગર એ એમણે જાહેર કર્યો છે, એના આધારે હું તમને કહી રહ્યો છું. અને એટલા જ માટે મોદી સાહેબના આ પ્રભાવ, મોદી સાહેબનો લોકોના કામ કરવાની ભાવના, આ દેશની સંસ્કૃતિને ઉજાગર કરવા માટેનો એમનો સફળ પ્રયત્ન, વિશેષ લાભ એમાં ગુજરાતને પણ મળ્યો છે. દ્વારકા નગરી, ભગવાન કૃષ્ણની આ દ્વારકા નગરી પાણીમાં ગરક થઈ ગઈ છે, દરિયામાં ગરક થઈ ગઈ છે. આપણે જાણીએ છીએ, આપણને વિશ્વાસ પણ છે, પણ 70-80 ફૂટ ઊંડે, જેને તરવા આવડતું એને પૂછો કે 5 ફૂટ બી ઊંડા જાઓ તો પાણીનું પ્રેશર કેટલું હોય છે, તો 70-80 ફૂટ નીચે જઈને મોદી સાહેબે એ નગરીને સ્પર્શ કર્યો, ખુલ્લા હાથે કર્યો. ભગવાન કૃષ્ણને ગમતો મોરપીંછ એને અર્પણ કર્યું. અને આપણી સંસ્કૃતિ અને યોગા, એ પણ મોદી સાહેબે ત્યાં યોગા પણ કર્યા.
અને દુનિયાને બતાવ્યું કે આ ભગવાન કૃષ્ણની આ દ્વારકા નગરી આજે પણ દરિયાની અંદર એ ત્યાં સમાયેલી છે. આવા તો અનેક કામ કર્યા. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો સૌથી દુઃખદ પ્રવાસ રેલવેનો હતો. વંદે ભારત જેવી ટ્રેનો શરૂ કરીને 160ની સ્પીડમાં ચાલતી આ ટ્રેન ડોટ ટાઈમ પર સમયસર આવે, સ્વચ્છતા એમાં આંખે ઉડીને વળગે એવી ટ્રેન, સુખદ પ્રવાસ રેલવેનો જો કોઈએ કર્યો તો એ મોદી સાહેબે કર્યો છે. એક સાથે 7 એમ્સનું લોકાર્પણ. પેલા એક એમ્સ હતો દિલ્હીમાં, આજે 7 એમ્સ એક સાથે લોકાર્પણ રાજકોટથી મોદી સાહેબે કર્યું.